નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ ભાગની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો હેતુલક્ષી પ્રશ્નમાં પણ ખાસ કરીને એક એક વાક્યના પ્રશ્નની. તો જે વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા છે તે વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી દો, ચેનલ ઉપર બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત એ કરી રહ્યા છીએ કે હેતુલક્ષી પ્રશ્નની અંદર તમને એક એક વાક્યના પ્રશ્ન છે જેની અંદર આજે આપણે લોકો ડીપમાં ચર્ચા કરવાના છીએ અને આ વિડીયોને સ્કીપ કરતા નહીં, તમારા માટે ખાસ અગત્યનો છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમારે બોર્ડમાં જે પ્રશ્ન પૂછાયેલા છે એની યાદી સ્વરૂપે લીધો છે, એટલે ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો, તો હેતુલક્ષી પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. તો એની અંદર તમને અહીંયા પહેલો હેતુલક્ષી પ્રશ્ન એક એક વાક્યના પ્રશ્ન જે આપેલા છે એમાં એક્સ બરાબર ઝીરો નો આલેખ શું દર્શાવે છે આવું તમને પૂછેલું છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, એક્સ બરાબર ઝીરો નો આલેખ જે છે એ તમને લોકોને અહીંયા દર્શાવે છે કે એક્સ બરાબર ઝીરો જ્યારે તમને આપેલું હોય ને તો એ વાય અક્ષ બતાવે. શું બતાવે તમને લોકોને? વાય અક્ષ. વાય અક્ષનું સૂચન કરે છે. એક્સ બરાબર ઝીરો નો આલેખ શું દર્શાવે? વાય અક્ષ. અને આ જ પ્રશ્નમાં વાય બરાબર ઝીરો નો આલેખ આલેખ શું દર્શાવે છે? તો એના માટે આવશે એક્સ અક્ષ. એના માટે શું આવશે? એક્સ અક્ષ. તો એક્સ બરાબર ઝીરો નો આલેખ શું દર્શાવે? તો કે વાય અક્ષ દર્શાવે. અને વાય બરાબર ઝીરો નો આલેખ શું દર્શાવે? તો કે એક્સ અક્ષ દર્શાવે. તો આ ઓપ્શનની અંદર તમારે લોકોએ આ રીતે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો કે આગળ વધીએ તો કે હેતુલક્ષીમાં તમને લોકોને બીજા નંબરનો જો આ એક ખાસ અગત્યનો, આની ચર્ચા મેં તમને હેતુલક્ષી પ્રશ્ન સોલ્વ કરાવતી વખતે આગળ પણ કરેલી છે. રેડી? આવા પ્રશ્ન પૂછાતા હોય છે, બોર્ડમાં પણ સ્ટાન્ડર્ડ વાળાને આવા પ્રશ્ન પૂછાયેલા છે. રેડી? તો આકૃતિ વર્જન છે, આમાં શું કરવાનું? તો કે આ ભાગને બીસી અને એડી અહીંયા લંબાઈ છે, તો લંબચોરસમાં સામસામેની બાજુના માપ સમાન હોય તો વિદ્યાર્થી મિત્રો એક્સ પ્લસ વાય બરાબર કેટલા થાય? તો કે ત્રીસ થાય. અને એ જ પ્રમાણે સીડી, તો એના શું કરશું? એક્સ માઇનસ વાય બરાબર કેટલા થાય? તો કે ચૌદ થાય. હવે શું આપણે કામ કરવાનું? તો કે કાંઈ ના, અહીંયા તો શોર્ટકટ તમને આપેલી છે. કઈ છે? તો કે ત્રીસ પ્લસ ચૌદ ભાંગ્યા બે. ચાલો બે નો સરવાળો કરો, કેટલા થઈ ગયા? ચાર અને ચાર ચુમ્માલીસ થઈ ગયા. ચુમ્માલીસ ભાંગ્યા બે કરી નાખો, કેટલા થયા વિદ્યાર્થી મિત્રો? તો કે ચુમ્માલીસ ભાંગ્યા બે એટલે બાવીસ. તમારો આન્સર. તો કે લંબાઈ કેટલી મળી ગઈ? તો કે એક્સ બરાબર મૂલ્ય મળશે બાવીસ. રેડી? હવે એ જ પ્રમાણે ત્રીસ માંથી માઇનસ કેટલા કરી નાખો? ત્રીસ માઇનસ ચૌદ છેદમાં કેટલા કરી નાખો? બે. તો ત્રીસ માઇનસ ચૌદ છેદમાં બે કરો એટલે અહીંયા કેટલા થઈ ગયા આપણા માટે?
ત્રીસ માંથી ચૌદ ને બાદ કરવાના એટલે સોળ આવી ગયા વિદ્યાર્થી મિત્રો. તો કે સોળ ભાંગ્યા બે એટલે આપણા માટે કેટલા મળી ગયા? આઠ. તો તમારો આઠ જવાબ આવશે. ચલો, સોળ ભાંગ્યા બે એટલે કેટલા થઈ ગયા? આઠ. તમારો આઠ જવાબ આવશે. તો અહીંયા ડાયરેક્ટ જવાબ તમને મળી ગયો. હવે આ કઈ રીતે આવ્યું એની ચર્ચા આપણે લોકો હેતુલક્ષી પ્રશ્નમાં શોર્ટકટ દ્વારા થાય છે. C one plus C two by two અને C one minus C two by two. બીજું અહીંયા કાંઈ કામ કરવાનું છે નહીં. રેડી? લંબાઈ શોધવાની કીધી હોય તો લંબાઈ લંબચોરસની વધારે હોય, પહોળાઈ કેવી હોય? ઓછી હોય. Common sense. ચાલો, તો અહીં કામ કરી નાખવાનું. રેડી? શોર્ટકટ કેવી લાગી એના માટે ચોક્કસથી કમેન્ટ કરો. દાખલાની અંદર કોઈ આદેશ નહીં મારવાનો, કોઈ લોપ નહીં કરવાનું, ડાયરેક્ટ જવાબ આપણને મળી જાય છે. રેડી? તો વસ્તુ વિચારો, સમયનો કેટલો બચાવ થયો આપણો. રેડી? તો એના માટે આ કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. ડાયરેક્ટ તમને લોકોને અહીં આન્સર મળી જાય છે. ચાલો આગળ વધીએ. ત્રીજા નંબરના હેતુલક્ષી પ્રશ્ન તરફ આપણે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો અહીંયા ત્રીજા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન એવો તમને કીધો છે, કઈ શરતનું પાલન થતું હોય તો સમીકરણ A one X plus B one Y plus C one is equal to zero અને A two X plus B two Y plus C two is equal to zero ને અનંત ઉકેલ મળે. રેડી? તો આના માટે આપણે જવાબ આપવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમને શરતવાળું કોષ્ટક આખું સંપૂર્ણ યાદ હોવું જરૂરી છે. તો કે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ જ્યારે મળે ને તો તમને કેવો ઉકેલ મળે? અનંત ઉકેલ મળે. રેડી? અન્યથા કેસની અંદર તમને લોકોને ઉકેલ અલગ અલગ મળે. અલગ અલગ એટલે કયા કયા? તો કે અનન્ય ઉકેલ મળે અથવા તો ખાલી ગણ ઉકેલ મળે અથવા તો ઉકેલ મળે જ નહીં એવું. રેડી? તો આને યાદ કેવી રીતે રખાય? જો આ યાદ રાખવા માટે એકદમ આસાન ટ્રીક આપી દઉં તમને લોકોને. અને આ ટ્રીક કેવી લાગી એના માટે ચોક્કસથી કમેન્ટ કરીને વિદ્યાર્થી મિત્રો મને જણાવજો, જેથી અમને લોકોને મોટિવેશન મળતું રહે. રેડી? અહીંયા બી ટુ સી વન ના છેદમાં કેટલું થઈ ગયું? સી ટુ. એ વન ના છેદમાં એ ટુ, બી વન ના છેદમાં બી ટુ અને સી વન ના છેદમાં સી ટુ. ખ્યાલ આવી ગયો? આ રીતે લખી દેવાનું એક્ઝામની અંદર, રફ કામમાં આ રીતે લખી દેવાનું. ચાલો, એક ઊંધો એલ, એક સીધો એલ. અહીંયા તમારે ડઝ not વાપરવાનું છે, અહીંયા તમારે ઇક્વલ વાપરવાનું છે. ચાલો બતાવી દો. તો અહીંયા ડઝ not આવશે, ડઝ not અને ડઝ not, તો ઊંધો એલ બની ગયો. હવે સીધો એલ બનાવી નાખો, ઇક્વલ ઇક્વલ ઇક્વલ. જો તમારું કામ થઈ ગયું. ત્રણે ત્રણ શરત થઈ ગઈ. આ શરતમાં તમને ઉકેલ કેવો મળશે? તો કે અનંત મળે, અનંત. આમાં તો કે ન મળે અને આમાં તો કે અનન્ય મળે. ચાલો, આમાં શું નવીન છે? એકદમ આસાન, એકદમ સરળ. અનંત ઉકેલ કીધો છે, સર શરત આ આવે, જો લખી દીધી. રેડી? આ રીતે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાનમાં આસાન છે. કોષ્ટક યાદ રાખવું ફરજિયાત જરૂરી છે. સુસંગત છે કે નહીં, આલેખની બાબત આ ખાસ યાદ રાખજો. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
ચોથા નંબરના હેતુલક્ષી તરફ. તો કે અહીંયા તમને લોકોને કીધું છે કે શું બે અલ્પવિરામ સાત એ સમીકરણો ત્રણ એક્સ માઇનસ બે વાય બરાબર માઇનસ આઠ અને ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર વીસ નો સામાન્ય ઉકેલ છે ખરો? તો આપણે શું કરવાનું? જો એ સિમ્પલ, અહીંયા તમને ત્રણ એક્સ માઇનસ બે વાય આપી દીધું, રેડી? અને અહીંયા કેટલા આપી દીધા? ત્રણ એક્સ પ્લસ બે વાય. આ દાખલામાં કિંમત મૂકો જવાબ કેટલો આવવો જોઈએ? વીસ આવવો જોઈએ. અને આ દાખલામાં કિંમત મૂકો તો જવાબ કેટલો આવવો જોઈએ? માઇનસ આઠ આવવો જોઈએ. આ બે વસ્તુ તમારે ટાર્ગેટ યાદ રાખવાનો છે. તો આની અંદર કિંમત મૂકી દો. ચાલો કિંમત કઈ રીતે મૂકશું? ત્રણ કાઉન્સમાં બે માઇનસ બે કાઉન્સમાં સાત થઈ ગયો, તો કે અહીંયા ત્રણ દુ છ થઈ ગયા અને સાત દુ ચૌદ થઈ ગયા. ચૌદમાંથી છ ને બાદ કરો કેટલા થઈ ગયા? આઠ. કેવા આવ્યા? માઇનસ. હાલો આમાં જવાબ આવી ગયો. રેડી? હવે આમાં જુઓ તો કે અહીંયા ત્રણ કાઉન્સની અંદર બે થઈ ગયા અને પ્લસ બે કાઉન્સની અંદર કેટલા આવી ગયા? સાત. ચાલો સરવાળો કરો જે અહીંયા, સોરી ગુણાકાર કરો, ત્રણ દુ છ, સાત દુ ચૌદ, બે નો ટોટલ માર્યો કેટલા થઈ ગયા? વીસ. તો કે હા હા બે અલ્પવિરામ સાતે આપેલ સમીકરણનો સામાન્ય ઉકેલ છે, સામાન્ય ઉકેલ છે. પણ અહીં મેં બાબત શું જણાવી તમને એ યાદ રાખજો. બંને સમીકરણ લઈ લેવાના, અચળ પદ તમારે મોકલને લેવાનું નથી. આમાં કિંમત મૂકો જવાબ કેટલો થવો જોઈએ? વીસ. આ સમીકરણમાં કિંમત મૂકો જવાબ કેટલો થવો જોઈએ? માઇનસ આઠ. તો જ ઉકેલ છે, બાકીના કેસમાં નથી. આ ધ્યાનમાં લેજો. ચાલો આગળ વિદ્યાર્થી મિત્રો પાંચમા નંબરના દાખલા તરફ આપણે હેતુલક્ષી પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. તો કે પાંચમા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન તમને કંઈક આવો આપેલો છે. જો સમીકરણ ax plus by બરાબર સી નો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા હોય તો સી ની કિંમત કેટલી થાય? બાપુ આ સરકારી જવાબ, સરકારી જવાબ. આની અંદર હું જ્યારે ઉગમ બિંદુમાંથી પસાર થાય ને તો સી નું મૂલ્ય કેવું થઈ જાય? ઝીરો થઈ જાય. કેમ? તો કે ઉગમ બિંદુના યામ કેટલા હોય? તો કે ઉગમ બિંદુના યામ હોય ઝીરો ઝીરો. હવે તમે વિચાર કરો કે અહીંયા ઝીરો મૂકો તો આ ઝીરો સાથેનો ગુણાકાર ઝીરો થઈ ગયું, પ્લસ અહીંયા વાય ના સ્થાને ઝીરો મૂકો તો બી સાથે ગુણાકાર ઝીરો થઈ ગયું, બંનેનો ટોટલ મારતા જવાબ કેટલો આવ્યો? ઝીરો. તો આ બરાબર શું થઈ ગયું? સી. તો સી બરાબર કેટલા થઈ જાય? ઝીરો થઈ જાય. સી બરાબર ઝીરો મળે. રેડી? બાકી કોઈ ચર્ચા જ નથી. સરકારી જવાબ આ યાદ રાખજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા નંબરના હેતુલક્ષી તરફ. બે અલ્પવિરામ પાંચ એ સમીકરણ ત્રણ એક્સ પ્લસ કેવાય બરાબર તે એકત્રીસ નો એક ઉકેલ હોય તો કે ની કિંમત શોધો. કાંઈ નહીં, આવું તો આપણે સોલ્વ કર્યું. આની કિંમત લઈને આમાં મૂકી દેવાની છે. આ કોની કિંમત છે? એક્સ ની. આ કોની કિંમત છે? વાય ની. ચાલો આમાં કિંમત મૂકો, ત્રણ એક્સ પ્લસ કે વાય બરાબર કેટલા? તો કે એકત્રીસ છે. ચાલો, કિંમત ત્રણ કૌંસમાં બે પ્લસ કે કૌંસમાં કેટલા? પાંચ બરાબર એકત્રીસ. ત્રણ દુ છ પ્લસ પાંચ કે બરાબર કેટલા થઈ ગયા? એકત્રીસ. એકત્રીસ માઇનસ છ અને અહીંયા કેટલા આવી ગયા? પાંચ કે. એકત્રીસ માંથી છ બાદ કરો એટલે કેટલા થઈ ગયા? પચીસ. પચીસ ભાગ્યા પાંચ કરો તો અહીંયા કે બરાબર કેટલા થઈ ગયા? પચું પચું પચીસ, એટલે પાંચ તમને જવાબ મળી જશે. ચાલો, કે બરાબર કેટલા મળશે? પાંચ. તો અહીંયા કે ની કિંમત તમને પાંચ મળે છે. કે ની કિંમત પાંચ મળે. રેડી? બોર્ડમાં ખાસ કરીને ધ્યાન રાખજો, બોર્ડમાં એક એક વાક્યના પ્રશ્ન જે પૂછાયેલા હોય એને ગણતરી કરો તો પણ વાંધો નહીં, અને ગણતરી ન કરો ને તમે ડાયરેક્ટ જવાબ લખો તો પણ માર્ક્સ મળવા પાત્ર છે. આ વખતની જે છૂટછાટ માટેનો જે પરિપત્ર આવેલો હતો એની અંદર આવી બાબતો દર્શાવેલી હતી. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ સાતમા નંબરના હેતુલક્ષી તરફ. તો સાતમા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન તમને લોકોને અહીંયા આટલા જ છ સુધીના હેતુલક્ષી પ્રશ્ન તમને લોકોને આપેલા હતા. વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન વિદ્યાર્થી મિત્રો મળતી રહે અને તમને આપેલી શોર્ટકટ વિડીયોની અંદર જે શોર્ટકટો આપેલી છે એ કેવી લાગી એના માટે ચોક્કસથી કમેન્ટની અંદર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.